નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો રાજકોટના આ વિસ્તારમાં દીપડાના આટા ફેરા. સમાચાર મળી રહ્યા છે કે રાજકોટના અનેક વિસ્તારોમાં દીપડાએ દેખા દીધી છે. દીપડાના આટા ફેરાથી લોકોમાં ભયનો માહોલ છવાઈ ગયો છે, જેમાં ખાસ કરીને કણકોટ ગામે, વાગુદડ ગામે તેમજ કણકોટના કૃષ્ણનગર પાસે દીપડો દેખાયો હતો. વન વિભાગ દ્વારા દીપડાને પકડવા માટે પાંજરા મૂકવામાં આવ્યા છે, પરંતુ હજુ દીપડો પાંજરે પુરાયો નથી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ત્રણસો ભારતીય મુસાફરોનું પ્લેનનું સફળ લેન્ડિંગ સામે આવ્યું છે. ફ્રાન્સમાં માનવ તસ્કરીની આશંકામાં રોકાયેલા પ્લેનને સોમવારે સવારે ફ્રાન્સના વેટ્રી એરપોર્ટથી ઉડાન ભરી હતી. તમામ ત્રણસો ભારતીય મુસાફરો સાથેનું આ પ્લેન ચાર દિવસ બાદ પરત મુંબઈ આવી ગયું હતું. મુંબઈ એરપોર્ટ પર પ્લેનનું સફળ લેન્ડિંગ થયું હતું. ડંકી મારવા પહોંચેલા તમામ ત્રણસો મુસાફરો સલામત રીતે વિદેશથી વતન પરત ફર્યા છે, જેમાં ગુજરાતના છન્નું અને પંજાબના અનેક મુસાફરો પણ સામેલ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉત્તર ભારતમાં અહીં આવ્યો છે ભૂકંપ. ઉત્તર ભારતના લેહ અને લદ્દાખ વિસ્તારમાં સવારે ભૂકંપના આંચકા અનુભવાયા છે. રિક્ટર સ્કેલ ઉપર તેની તીવ્રતા ચાર પોઈન્ટ પાંચની માપવામાં આવી હતી. નેશનલ સેન્ટર ફોર સિસ્મોલોજીના જણાવ્યા મુજબ લેહ લદ્દાખમાં સવારે ચાર વાગ્યાને તેત્રીસ મિનિટની આસપાસ ભૂકંપ આવ્યો હતો. આ પહેલા રાત્રે એક વાગ્યાને દસ મિનિટની આસપાસ આવ્યો હતો. જમ્મુ કાશ્મીરના કિશ્તવાડમાં પણ ત્રણ પોઈન્ટ સાતની તીવ્રતાનો એક આંચકો અનુભવાયો છે. જો કે આ દરમિયાન જાનમાલના કોઈ નુકસાનના સમાચાર સામે નથી આવ્યા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.